નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈએ Income Tax Return બે હજાર પચીસ, આવકવેરા બે હજાર પચીસની નવી કર વ્યવસ્થા અપનાવતા પહેલા આ ડિડક્શન અને રિબેટ વિશે વિગતવાર માહિતી જાણીએ. આવકવેરા રિટર્ન itr filing season શરૂ થઈ ગઈ છે. નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ સાથે કરદાતા ફરી એકવાર એ જ પ્રશ્નનો સામનો કરી રહ્યા છે કે જૂની કર વ્યવસ્થા પસંદ કરવી કે નવી. યોગ્ય વિકલ્પની પસંદગી તમારી કુલ આવક, રોકાણો અને કર કપાતના આધારે નક્કી કરવામાં આવે છે. હવે નવી કર વ્યવસ્થામાં ઉપલબ્ધ મહત્વપૂર્ણ છૂટ અને કલમ સિત્યાસી એ હેઠળ મોટી રાહત આપવામાં આવી રહી છે. જો તમારી કરપાત્ર આવક રૂપિયા સાત લાખ કે તેથી ઓછી હોય તો પહેલા તમને રૂપિયા પચીસ હજાર સુધીની છૂટ મળતી હતી. હવે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી આ મર્યાદા વધારીને રૂપિયા સાહીઠ હજાર કરવામાં આવી છે. એટલે કે જો તમારી કર જવાબદારી રૂપિયા સાહીઠ હજાર સુધીની હોય તો તમારે એક રૂપિયો પણ ટેક્સ ચૂકવવો પડશે નહીં. ફેમિલી પેન્શન પર કપાત. જો તમે ફેમિલી પેન્શન મેળવતા હોય તો નવી કર વ્યવસ્થામાં પણ તમને રૂપિયા પચીસ હજાર સુધીની કપાતનો લાભ મળી શકે છે. આ તમારી કર જવાબદારીમાં નોંધપાત્ર ઘટાડો કરી શકે છે. એનપીએસમાં નોકરીદાતાના યોગદાન પર મુક્તિ. જો તમારા નોકરીદાતા તમારા એનપીએસ ખાતામાં યોગદાન આપી રહ્યા છે તો તે રકમ કલમ એંસી સીસીડી બે હેઠળ કરમુક્ત રહેશે. જોકે કર્મચારી દ્વારા પોતે કરવામાં આવેલ યોગદાન આ મુક્તિ હેઠળ આવરી લેવામાં આવશે નહીં. સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં વધારો. બજેટ બે હજાર ચોવીસમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે પગારદાર વ્યક્તિઓ અને પેન્શનરો માટે સ્ટાન્ડર્ડ ડિડક્શન રૂપિયા પચાસ હજારથી વધારીને રૂપિયા પંચોતેર હજાર કર્યું છે. તેનાથી કરપાત્ર આવક ઘટશે અને કરદાતાઓને સીધો લાભ મળશે. એચઆરએ, એલટીએ અને અન્ય ભથ્થા પર પણ મુક્તિ. નવી કર પ્રણાલીમાં જો તમને તમારા નોકરીદાતા તરફથી એચઆરએ, ઘર ભાડું ભથ્થું, એલટીએ, લીવ ટ્રાવેલ્સ ભથ્થું અથવા અન્ય કોઈ ખાસ ભથ્થા મળે છે તો તેના પર પણ કર મુક્તિ મળશે. આ ઉપરાંત જો તમને કોઈ મિત્ર કે સંબંધી તરફથી નાણાકીય વર્ષમાં રૂપિયા પચાસ હજાર સુધીની ભેટ મળે છે તો તેના પર પણ કર લાગુ થશે નહીં. અગ્નિવીર કોર્પસ ફંડ પર કરમુક્તિ. અગ્નિપથ યોજના હેઠળ ભારતીય સેનામાં જોડાયેલા યુવાનોને અગ્નિવીર કોર્પસ ફંડમાં મળેલી રકમ પર કલમ એંસી સીસીએચ હેઠળ કરમુક્તિનો લાભ મળશે. ધન્યવાદ.